હેલો ફ્રેન્ડ્સ, શું તમે ટ્રાય કરી છે કાચી કેરીનું અથાણું આ સિઝનમાં? તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ગોળ કેરીનું, કાચી કેરીનું અથાણું ઇન્સ્ટન્ટ. ફક્ત દસથી વીસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ઇન્સ્ટન્ટ તમે ખાવામાં પણ, આ સિઝન છે તો કાચી કેરીનું જે અથાણું છે એ ખૂબ મજા આવે છે ખાવાનું. તો આજે હું ગળી કેરીનું બનાવું છું અને બને તો મિત્રો તમારે તોતાપુરી કેરીનો ઉપયોગ જ કરવાનો, કારણ કે એમાં શું હોય છે કે બહુ ખાટી હોતી નથી. આપણે ગળ્યું અથાણું બનાવીએ છીએ એટલે કે થોડી ખાટ ખટાશ એમાં જો ઓછી હશે એવી કેરીનો ઉપયોગ કરીશું તો વધારે સારું રહેશે. બાકી એવું નથી કે તમે બીજી કોઈ કેરીનો ઉપયોગ ના કરી શકો, પણ એમાં ગોળ થોડો આગળ પડતો નાખવો પડશે. તો અહીંયા આગળ મેં જે તોતાપુરી કેરી આવે છે એનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે જે પણ અવેલેબલ હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આગળ આપણે મેં તોતાપુરી જે કેરી છે એની ઉપરના જે ડાળ ઉપરનું જે હોય છે એ કાઢી લીધું છે ને એની છાલ પણ આપણે આ રીતે સ્કીન જે છે એ નીકાળી લેવાની છે. તો બે કેરી મેં અહીં બે કેરીનું અથાણું બનાવી રહી છું. તો ઇન્સ્ટન્ટ હું બનાવું છું એટલે ખાસી વધારે આપણે પ્રમાણમાં નથી બનાવ્યું. જો તમારે ત્રણથી ચાર કેરીનું બનાવવું હોય તો બનાવી શકો છો, તમારી ઘરમાં વપરાશ વધારે હોય તો. તો મેં અત્યારે બે કેરીનો જ ઉપયોગ કર્યો છે અને તમે નીચેથી જોઈ શકો છો, વચ્ચેથી કાપીને પણ જોઈ લો કે અંદરથી જે કંઈ થોડી બગડેલી એવી નથી ને, તો બિલકુલ પરફેક્ટ આપણી સરસ મજાની કેરી જે છે એ છે, કારણ કે સિઝન છે તો સરસ જ હશે. તો હવે આપણે એના નાના નાના પીસીસ કરી લેવાના છે. મેં અહીંયા નાના કર્યા છે, તમારે સાઇઝમાં મોટા કરવા હોય તો પણ તમે કરી શકો છો. એવું નથી કે તમે નાના જ કરો, પણ નાના ખાઓ રાખશો મિત્રો તો ખાવાની અંદર સારા લાગશે. તો હવે આપણે જે આ જે ટુકડા છે એને આપણે એક વાટકામાં કાઢી લઈએ. તો હું અત્યારે એક વાટકામાં જે ટુકડા છે એને કાઢી લઉં છું. હવે આપણે મિત્રો ગળ્યું અથાણું આપણે આમાંથી બનાવવાનું છે તો ગોળને આપણે થોડો સમારી લઈએ. તો આ રીતે બને ત્યાં સુધી છીણીને, એટલે આ તમે જુઓ એની પાતળી પાતળી જે છીણ નીકળે છે ને, બસ આ રીતનો આપણે ગોળ સમારવાનો. તમે આખા દાંઠલા સાથે તમે મતલબ જે આખા કણ સાથે હોય ને એવો ઉપયોગ કરશો તો એને ઓગળતા વાર લાગશે. બાકી નાખવું હોય તો નાખી શકાય છે. તો જુઓ આ રીતે જે હવે આપણે ગોળ સમારી નાખ્યો છે એને સાઈડમાં રાખી અને એની અંદર સૌથી પહેલાં આપણે કેરીમાં મીઠું નાખી દઈએ. હળદર તમે અત્યારે આ સ્ટેજ પર નાખવી હોય તો હળદર અત્યારે પણ નાખી શકો છો, પણ હું પાછળથી આપણે જે મસાલો બનાવીએ છીએ એની અંદર હું એડ કરવાની છું. તમને તમારે જે રીતે ફાવે એમાં અત્યારે પણ એડ કરી શકો છો અને પછી પણ એડ કરી શકો છો. તો આ મીઠું નાખીને આપણે જે કેરીને થોડું હલાવી લીધું છે, કારણ કે શું થશે કે આની અંદરથી કેરીમાંથી પાણી છૂટશે તો રસો જે છે એ ખાસો એવો સરસ બનીને આપણો તૈયાર થશે. તો કેરીની અંદર મેં અહીંયા આગળ ગોળ એડ કરી લીધો છે. ગોળનું મેં અહીંયા આગળ કોઈ પ્રમાણ નથી મિત્રો, તો મેં આશરે તમને કહું તો એક વાડકી જેટલો ગોળ મેં આમાં ઉમેરેલો છે. તમારે જો કેરી જે પ્રમાણે ખાટી હોય એ પ્રમાણે આપણે ગોળ ઉમેરવાનો રહે છે. તો તમારે વધારે ગોળિયું ખાવું હોય તો આની અંદર બીજી એક અડધી વાટકી ગોળ પણ આમાં ઉમેરી શકાય છે.
તો બે કેરીના પ્રમાણ સાથે હું તમને અત્યારે કહી રહી છું. જો તમારે વધારે પ્રમાણમાં બનાવવું હોય તો એ પ્રમાણે તમારે ગોળનું પ્રમાણ વધારી દેવાનું રહેશે. હવે તમે જુઓ કે ગોળ નાખ્યા પછી હું મિક્સર આ જે કટકી અને ગોળ છે એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તો હું મિક્સ કરીને બતાવું તમને. જુઓ તો આ રીતે જે રસો છે, જેમ જેમ ગોળ ઓગળશે એમ એનો રસો જે છે એ થોડો અલગ થશે. જુઓ, અત્યારે જ્યારે સ્ટાર્ટિંગમાં આપણને ખાસું એવું અત્યારે રસો લાગતો નથી, પણ વિડીયોના એન્ડ સુધી બિલકુલ તમે બનાવી રહેજો મિત્રો. હું તમને બતાવીશ કે ગોળ કેરીનું જે અથાણું છે એ કેટલું સરસ લાગે છે અને એનો રસો પણ ખૂબ સરસ એવો બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ઇન્સ્ટન્ટ અથાણા માટેનો જે મસાલો છે એ બનાવીને તૈયાર કરી લઈએ. તો મેથીના કોરિયા મેં અત્યારે લીધા છે ત્રણ ચમચી. તો ત્રણ ચમચી મેથીના કુરિયા લીધા છે. તો હવે એક ટ્રીક તમને હું તમારી સાથે શેર કરીશ. તો આ રીતે જે પોળું વાસણ હોય એ રીતે ડીશ લેવાની છે મિત્રો, અને આ રીતે વચ્ચે રાઉન્ડ આપણે રહે એ રીતે ચારે બાજુને ફેલાવી લેવાના છે મેથી કુરિયાને. અને એની સામે બે ચમચી મેં મેથી રાઈના કુરિયા લીધા છે. રાઈના કુરિયાનું પ્રમાણ મેં અત્યારે ઓછું રાખ્યું છે. તમારે વધારે બેઉ સરખા પ્રમાણમાં લેવા હોય તો તમે લઈ શકો છો, અથવા તો રાઈનું પ્રમાણ વધારે રાખીને મેથીના કુરિયા ઓછા નાખવા હોય તો પણ ચાલે. હવે અડધી ચમચી મેં વરિયાળી નાખી છે અને બે ચમચી કાશ્મીરી મરચું પાવડર નાખ્યો છે. અહીંયા મેં તીખું મરચું જે આપણું લાલ મરચું આવે છે એનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. મેં અહીંયા ખાલી કાશ્મીરી મરચુંનો પાવડરનો જ ઉપયોગ કર્યો છે, કારણ કે એનાથી ટેસ્ટ અને કલર છે એ ખૂબ સરસ આવશે મિત્રો. અને અથાણું જે છે આપણે તીખું નથી કરવાનું, એટલે મેં બિલકુલ પણ મરચુંનો ઉપયોગ કર્યો નથી, તીખા મરચાંનો. અને અડધી ચમચી મેં અહીંયા હળદર પાવડર નાખ્યું છે, એને પણ રાઉન્ડ આપણે કરી લઈશું. હવે એક વઘારિયું લેવાનું છે, એની અંદર તેલ ઉમેરીશું. તો બેથી ત્રણ ચમચી જેટલું તમે આશરે અહીંયા આગળ મેં તેલ લીધું છે. અને તેલ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે સિંગતેલ હોય તમારી પાસે તો સિંગતેલનો જ ઉપયોગ કરવો. સરસિયાનું તેલ, ઘણા લોકો જે રાઈનું તેલ આવે છે એનો ઉપયોગ કરતા હોય છે, તો તમારા ઘરમાં જે રીતે ઉપયોગમાં લેવાતું હોય તે રીતે તમે તેલ લઈ શકો છો. તેલને બરોબર ગરમ થઈ જાય પછી આપણે એની અંદર હિંગ અને લાલ મરચું નાખીશું. આખું લાલ મરચું સૂકું તો તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે, એવું નથી કે કમ્પલસરી નાખવાનું છે. ખાલી તેલની અંદર તમે હિંગ નાખીને પણ બનાવી શકો છો. હવે આ તેલને જે આપણો વઘાર છે એને આપણે ઠંડો થવા દેવાનો છે. મિત્રો ખાસ ધ્યાન રાખવાનું કે ઠંડુ થઈ ગયા પછી જ આપણે એને અંદર ઉમેરવાનું છે મસાલામાં. અને હા, હું મિત્રો તમને હું બતાવું કે જે આ કેરી કટકી અને ગોળ છે એને એક સાથે રાખ્યું હતું તો એની અંદરથી રસો કેટલો બધો છૂટ્યો છે હું તમને બતાવું છું. તો જો હજુ પણ ગોળ જે છે આખો છે એ જેમ જેમ ઓગળશે એમ રસો એનો વધતો જશે અને ખૂબ જ સરસ આ અથાણું બનાવીને તૈયાર થાય છે. તો આ સિઝનમાં એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ બહુ જ મજા આવે છે. તમારે કોઈ ટિફિનમાં આપવું હોય તો ટિફિનમાં પણ આપી શકાય છે અને રોજ જે ખાવામાં પણ ખાઈ શકાય છે. બે આખા મરી પણ મેં આમાં ઉમેર્યા છે, કારણ કે મરીથી જે છે એ અથાણું થોડું લાંબા સમય સુધી આપણું સારું રહેશે અને એનો ટેસ્ટ, એનો જે ફ્લેવર છે મરીનો, એ પણ આપણો અથાણામાં આવશે. હવે આ જે આપણો વઘાર છે એ થોડો ઠંડો થઈ ગયો છે, તો વઘારને હું અહીંયા મસાલામાં ઉમેરી દઈશ. તો બધા જ મસાલાને આપણે વચ્ચે ઉમેરવાનો છે. જે આપણો વઘાર છે એને આપણે જે વચ્ચે રાઉન્ડ કર્યું હતું બસ એની અંદર ઉમેરવાનો છે. એનાથી શું થશે કે સૌથી પહેલાં હળદર ઉપર તે આપણો જે વઘાર છે એ જશે અને પછી કુરિયામાં જશે. એટલે એનાથી શું થશે કે આપણો સરસ મજાનો મસાલો જે છે એ બનીને તૈયાર થશે. તો અહીંયા તમે મિત્રો વિચારતા હશો કે મેં તેલનું પ્રમાણ ખૂબ ઓછું રાખ્યું છે, બટ આમાં એવું નથી કે ઇન્સ્ટન્ટ અથાણું છે, લાંબા સમય માટે તમારે રાખવું હોય તો તમારે તેલનું પ્રમાણ વધારે રાખવું પડે છે. બટ આ ઇન્સ્ટન્ટ અથાણું છે તો આને વધારે સમય સુધી તમે મિત્રો રહેશે પણ નહીં, કારણ કે તમે જે પણ બનાવશો તરત જ પૂરું થઈ જશે, એ મારી ગેરંટી છે. ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. હવે આ જે આપણે મસાલો તૈયાર પ્રિપેર કરીને રાખ્યો હતો એ મસાલાને આપણે ગોળ કેરીમાં આપણે ઉમેરી દઈશું. તો જો મસાલો એકદમ સરસ મજાનો તૈયાર થયો છે અને સરસ લાગે છે ને, બિલકુલ રેડીમેડ મસાલાનો ઉપયોગ કરે એવું લાગે છે ને ફ્રેન્ડ્સ. પણ આ આ રીતે મિત્રો ઇન્સ્ટન્ટ અને બારે માસ પણ અથાણું કઈ રીતે સાચવી શકાય છે એનો વીડિયો પણ હું જલ્દી જ અપલોડ કરીશ. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો મિત્રો. તમે બધા ક્યાંથી જુઓ છો એ પણ મને કહેજો કમેન્ટ કરીને. તો જો આ મસાલો જે છે એ બધો આપણે ગોળ કેરી સાથે મિક્સ કરી લઈએ. અને મિત્રો હા, મેં ઉપરથી એક ચમચી લાલ મરચું પાવડર એટલે કે કાશ્મીરી મરચું પાવડર નાખ્યું હતું, કારણ કે મને એવું લાગ્યું કે ઓછું છે. તો જો તમને બતાવું કે ટેક્સચર કેટલું સરસ આપણું થયું છે કે કટકી કેરીનું અથાણું જે છે ખૂબ જ સરસ રસેદાર બનીને તૈયાર થાય છે. તો મિત્રો આજનો વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો પોતાના ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ જરૂરથી શેર કરજો. તો જો હું તમને રસો પણ બતાવું કે ખાસો એવો રસો પણ આમાંથી છૂટ્યો છે અને એકદમ રસેદાર અને લચકેદાર આ અથાણું બનીને તૈયાર થાય છે. તો આ અથાણાને મિત્રો તમે પંદરથી વીસ દિવસ સુધી ઇન્સ્ટન્ટ આપ તમે બનાવીને રાખી શકો છો, ખીચડી સાથે, ભાખરી સાથે પણ ખાઈ શકો છો. અને એક દિવસ પછી તમે જોશો ને મિત્રો કે આ રસો દેખાય છે, કુરિયા આપણે જે નાખ્યા છે એ પી લેશે અને આપણો એકદમ ઘટ અથાણું જે છે એ બનીને તૈયાર થઈ જશે. તો બે દિવસ પછી તમે ઉપયોગમાં લેશો તો એનો ટેસ્ટ આનાથી પણ વધારે સરસ આવશે. તો મિત્રો આજની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે બધા ક્યાંથી વિડીયોને જુઓ છો એ પણ મને કમેન્ટ કરીને કહેજો, તો મને પણ ખબર પડે કે મારા વ્યૂઅર્સ છે એ ક્યાં ક્યાંથી જુએ છે અને આગળ નવી રેસીપી તમને કઈ જુએ છે એ પણ મને કમેન્ટ કરજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતા.